શક્તિપીઠ અંબાજી ખાતે યોજાયેલ ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસ દરમિયાન માણસા તાલુકાના આનંદપુરા વેડા ગામના યુવાનો દ્વારા સતલાસણા તાલુકાના ટીંબા ખાંટુ ખાતે છેલ્લા પચીસ વર્ષથી માશ્રી વેડાઈ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પ એક નાનકડા વિચારથી શરૂ થયો હતો અને આજે તે લાખો માઈ ભક્તો માટે આશીર્વાદ. દર વર્ષે આશરે ત્રીસ હજારથી પાંત્રીસ હજાર પદયાત્રીઓ આ કેમ્પમાં ચા, નાસ્તો, શરબત, પાણી, સફરજન અને વિસામાની સુવિધાનો લાભ લે છે. આ સેવાઓ યાત્રીઓની યાત્રાને સરળ અને સુખદ બનાવે છે. નવ વર્ષ પહેલા કેમ્પના સ્થળે નવ વડના વૃક્ષો વાવવામાં આવ્યા હતા, જે આજે વટવૃક્ષ બની અને યાત્રીઓને છાંયો આપે છે. આ કેમ્પ સતલાસણા તાલુકાના દુર્ગમ વિસ્તારમાં ટીંબા ખાંટુ ખાતે આયોજિત થાય છે અને સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલે છે, જે ભાદરવી પૂનમ મહામેળાને સાંકળે છે. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય અંબાજી યાત્રાએ જતા માઈ ભક્તોને કોઈ પણ પ્રકારનું કષ્ટ ન પડે અને તેઓ આરામથી યાત્રા પૂર્ણ કરી શકે તેની ખાતરી કરવાનો છે. બોલમાડી અંબે જય જય અંબેના નાદ સાથે આ કેમ્પ યાત્રીઓને શારીરિક અને માનસિક રીતે ટેકો પૂરો પાડે છે. આ પ્રકારની સેવા ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ યોજાતી સેવા સેતુ જેવી પહેલોની યાદ અપાવે છે, જેમાં નાગરિકોને ઘર આંગણે વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આ કેમ્પ શ્રદ્ધા, સેવા અને સમર્પણનું પ્રતીક છે, જે યાત્રીઓની યાત્રાને યાદગાર બનાવે છે. HBN TV news, રમેશ સત્યની સાથે.
મારું નામ ચૌધરી મહેશભાઈ વેલાભાઈ, વેડા આનંદપુરાનો વતની છું. ઓગણીસો નવ્વાણુંમાં અમે આ સેવા કેમ્પનું આયોજન કરેલ. એ પહેલાં આ રસ્તો ખૂબ કાચો અને માટીવાળો અને મેટલવાળો હતો. અમારા આ વિજાપુર તાલુકાના સંપૂર્ણ પદયાત્રીઓ અંબાજી જતા એમને ખૂબ તકલીફ પડતી, અમને પણ પડેલી ઓગણીસો નવ્વાણુંમાં. ત્યાર પછી અહીંયા પાણી પણ નહોતું મળતું. એવા સમયે અમારા યુવાન મિત્રોને, વડીલોને વિચાર આવ્યો કે અહીંયા આપણે એક સેવા કેમ્પ કરીએ અને પદયાત્રીઓ માના ધામ તરફ જતા હોય ત્યારે એમની આપણે સેવા કરી શકીએ. ત્યારે ઓગણીસો નવ્વાણુંમાં અમે શરબત અને પાણી લઈને રોડ ઉપર બેઠેલા અને આજે એ શ્રદ્ધાળુ યાત્રાળુ પગપાળા જતા એમની અમે સેવા લગભગ છેલ્લા પચીસ વર્ષથી કરી રહ્યા છે. આ સેવામાં અમે શરબત, સફરજન, ચા પાણી, નાસ્તો, દવા, મેડિકલ અને સ્વયંસેવકો અને બીજા પણ આવતા મહેમાનોનું પણ અમે ભોજન કરાવીએ છીએ. આ જગ્યા વિજાપુર તાલુકાથી લગભગ ઘણી દૂર છે અને વિજાપુર તાલુકાની અને સાબરકાંઠા જિલ્લાની આજુબાજુના માના ભક્તો પગપાળા અહીંયા આવતા હોવાથી લગભગ પોત્રીસથી ચાલીસ હજાર પબ્લિક આ રોડ ઉપરથી પસાર થાય છે. ત્યારે મા જગદંબા, મા વેડઈએ અમને એક સંકેત કર્યો કે ભાઈ, અહીંયા તમે આ જ સ્થાન ઉપર આ જગ્યાએ જો કેમ્પ કરશો તો મા જગદંબા તમારા વેડા અને સ્વયં વિજાપુર તાલુકાના માના ભક્તોની તમે સારી સેવા કરી શકશો. એ અર્થે અમે ઓગણીસો નવ્વાણુંથી લઈ અને આજ દિન સુધી માના ભક્તોની અમે સેવા કરી રહ્યા છીએ.
આ જગ્યા ઉપર જ્યારે અમે સેવા કેમ્પ કર્યો ત્યારે પ્રકૃતિની પણ અમે થોડી ધ્યાન રાખવા બાબતે થોડું વિચારેલું અને આજથી લગભગ આઠ દસ વર્ષ પહેલાં અમે પીપળાનું ઝાડ લઈને આવેલા હતા અને અહીંના સ્થાનિક લોકોએ અમને એવું કહેલું કે પીપળો નહીં થાય, તમે વડ વાવશો તો એ વડ ઉગશે અને ચોંટી જશે અને મોટું વડ વૃક્ષ તૈયાર થશે. ત્યારે પ્રકૃતિને ધ્યાનમાં લઈને, આવતા આપણા શ્રદ્ધાળુઓને ધ્યાનમાં લઈને અમે અહીંયા દસ વડ વાવેલા, એમાંથી નવ વડ અત્યારે પ્રકૃતિના સાનિધ્યમાં ખીલી રહ્યા છે. ત્યારે અમને ખૂબ ખૂબ આનંદ થાય છે અને માની અસીમ કૃપાથી આ નવે નવ વડ પ્રકૃતિના સાનિધ્યમાં આવા જંગલ વિસ્તારમાં ખૂબ રમણીય સ્થળ ઉપર બની રહ્યા છે.